નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું પૌવાનો જબરદસ્ત નવો નાસ્તો. આ નાસ્તો એટલો ટેસ્ટી લાગે છે કે તમે dhokla ખાવાનું ભૂલી જશો અને આ નાસ્તાને બનાવવો ખૂબ જ સરળ છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક જારમાં લઈએ 1 કપ પલાળેલા પૌવા, સાથે તેમાં ઉમેરીશું અડધો કપ દહીં, 7થી 8 લસણની કળી, 1 ઇંચ આદું, 2 લીલા મરચાં અને જરૂરત પ્રમાણે પાણી ઉમેરી બધી જ સામગ્રીઓને સ્મૂથ પીસી લઈએ. તો એકદમ સ્મૂથ બેટર બનીને તૈયાર છે. હવે તેમાં ઉમેરીશું 1 કપ suji, સાથે જરૂરત પ્રમાણે પાણી ઉમેરી સૂજીને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો લગભગ 2 મિનિટ જેવું સૂજીને આ રીતે મિક્સ કરીશું. તો અહીંયા મેં 1.5 કપ પાણીનો ઉપયોગ કર્યો છે. તમે જરૂરત પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. હવે સૂજીને 10 મિનિટ રેસ્ટ આપી દઈએ. તો 10 મિનિટ જેવી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો suji પણ સારી રીતે ફૂલી ગઈ છે. હવે તેમાં મસાલા ઉમેરી દઈએ. તો અડધું ટીસ્પૂન જીરું, અડધું ટીસ્પૂન હળદર, સાથે થોડી કોથમીર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મસાલાને બેટર સાથે સારી રીતે મિક્સ કરી દઈએ. તો બધી જ સામગ્રી મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન ઈનો. જો તમારી પાસે ઈનો ના હોય તો 1/4 ટીસ્પૂન ખાવાનો સોડા પણ ઉમેરી શકો છો. તો બેટર તૈયાર છે. હવે તેલથી ગ્રીસ કરેલી થાળીમાં બેટરને રેડી દઈએ અને હવે બેટરને હલકું ટેપ કરી દઈએ. હવે નાસ્તાને ચટપટો બનાવવા માટે ઉપરથી ઉમેરીશું થોડો પાઉંભાજી મસાલો, સાથે અધકચરા વાટેલા મરી અને થોડા તલ ઉમેરી નાસ્તાને સ્ટીમ કરવા મૂકી દઈએ. તો પાણીને મેં પહેલાંથી જ ગરમ કરવા મૂકી દીધું હતું અને તમે જોઈ શકો છો પાણી સારી રીતે ઉકળી ગયું છે. હવે તેમાં થાળીને મૂકી દઈએ.
અને હવે ઢાંકી 15 minute low to medium flame પર સ્ટીમ કરી લઈએ. તો નાસ્તાને બફાતા 15 મિનિટ થઈ ગઈ છે. હવે નાસ્તાને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, નાસ્તો એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયો છે. તો ઢોકળાને ભૂલાવી દે તેવો એકદમ ટેસ્ટી અને ચટપટો નાસ્તો બનીને તૈયાર છે. આ નાસ્તાને મેં તવા ઉપર થોડું તેલ રેડી નાસ્તાને થોડો ક્રિસ્પી કરી લીધો છે, જેથી ખાવામાં ખૂબ જ સરસ લાગે. તો તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.